નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો DTV NEWS. દાહોદમાં જ એક સનસનાટીભર્યો ખુલાસો થયો છે. ભિખારીના વેશમાં ફરતી મહિલાઓની એક આખી ટોળકીએ શહેરમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો અને આ પછી રાજ્યની બહાર ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ દાહોદ પોલીસની ત્વરિત કાર્યવાહી આ ટોળકીને ઝડપી પાડી અને ચોરીના પાંચ લાખ રૂપિયા પણ રિકવર કર્યા. ચાલો જાણીએ આ ઘટનાને વિગતવાર. આ ઘટના દાહોદ શહેરના એપીએમસી માર્કેટની દુકાનમાં શરૂ થઈ. મહિલા ભિખારીઓના વેશમાં આવેલી આ ટોળકી એક વેપારી નાગરિક પાસેથી ચોરી કરીને તુરંત ખાનગી કારમાં બેસી ફરાર થઈ ગઈ. પોલીસને જાણ થતાં જ દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈના નેતૃત્વમાં અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી. આ ટીમોએ શહેરના તમામ મુખ્ય માર્ગો, ટોલ નાકા અને બસ સ્ટેન્ડ પર તપાસ શરૂ કરી. પોલીસે શહેરના ખાનગી તેમજ પોલીસ નેટવર્કના સીસીટીવી ફૂટેજની મદદથી જાણવા મળ્યું કે આ ટોળકી ચોરી બાદ સીધી ખાનગી કારમાં બેસી મધ્યપ્રદેશ તરફ રવાના થઈ. કારનો નંબર એમ એચ જીરો બે બીટી પંચાવન પચાસ નોંધાયો અને તે આધારે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું. આ ટોળકી પહેલા અલીરાજપુર પહોંચી અને ત્યાંથી ઇન્દોર જવા નીકળી, પરંતુ પોલીસની હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમે સ્થાનિક મુખબીરો દ્વારા માહિતી મેળવી કે આ ટોળકી હવે ઇન્દોરથી અમદાવાદ જઈ રહી છે. આ બાતમી આધારે દાહોદ પોલીસે ખંગેલા ચેકપોસ્ટ પર વિશેષ વોચ ગોઠવી. રાત્રિ સમયે બાતમીવાળી કાર આવતા જ પોલીસે તેને ઘેરી લીધી. કારની તપાસ કરતા અંદર છ મહિલા અને એક પુરુષ મળી આવ્યા, એટલે કુલ સાત આરોપીઓ. પોલીસે તાત્કાલિક ધરપકડ કરીને કારમાંથી ચોરીના રૂપિયા પાંચ લાખ નકદ, કેટલાક મોબાઈલ ફોન અને અન્ય સામગ્રી રિકવર કરી. આ ટોળકીના સભ્યોની ઓળખ તરીકે થઈ છે. આ ટોળકી ભીખ માંગવાના બહાને લોકોની નજર ખેંચીને ચોરી કરતી હતી અને સીસીટીવી, ટેકનિકલ સર્વેલન્સ અને મુખબીરોની મદદથી તેમને ઝડપી પાડ્યા. ચોરીનો માલ પણ મળી આવ્યો છે. વધુ તપાસ ચાલુ છે. આ કાર્યવાહી દાહોદ પોલીસની કાર્યક્ષમતા અને ટેકનોલોજીના સનાદોનું ઉત્તમ ઉદાહરણ છે.
ગઈ ઓગણત્રીસ દસ પચીસના રોજ દાહોદ એપીએમસી માર્કેટની એક ઓફિસમાં પાંચ લાખ રૂપિયાની ચોરી થયેલી હતી, જેની એફઆઈઆર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હતી. આ ફરિયાદ દાખલ થયા પછી ડિવિઝન ડીવાયએસપી શ્રી ભંડારી સાહેબ તથા દાહોદ એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી એલસીબીની એક ટીમ બનાવવામાં આવેલી અને સ્થાનિક પીઆઈ એ ડિવિઝનની એક ટીમો અલગ અલગ બનાવવામાં આવેલી હતી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી હતી. જેના આધારે દાહોદ નગરમાં અલગ અલગ સીસીટીવી જે ખાનગી લાગેલા છે તે તથા દાહોદ પોલીસના નેત્રમની હેઠળના જે કેમેરા આવેલા છે તે બધા સર્ચ કરવામાં આવેલા.
એનાથી એક ખાનગી વાહન ટાટા સફેદ કલરનું વાહન જાણવા મળેલું ને તેમાં છ સાત આરોપીઓ જતા શંકાસ્પદ જોવા મળેલા. આના આધારે હ્યુમન સોર્સિસ અને ટેકનોલોજીની મદદથી અમે સર્વેલન્સ કરીને એલસીબીની ટીમો અને એ ડિવિઝનની અલગ અલગ ટીમો એની પાછળ લાગેલી હતી. જાણવા મળેલું કે આ લોકો ઇન્દોર તરફ ગયેલા હતા અને હ્યુમન સોર્સિસની મદદથી જાણવા મળેલ કે લોકો પરત ઇન્દોરથી દાહોદ, અમદાવાદ તરફ આવી રહેલા છે. ખંગેલા ચેકપોસ્ટ દાહોદની સીમા ઉપર આવેલી છે, ત્યાં અમે નાકાબંધીમાં હતા. આ દરમિયાન આ વાહન શંકાસ્પદ જે જણાતું હતું એ મળી આવેલ અને એ અમે પકડી લીધેલું વાહન. એમાં સાત જેટલા આરોપીઓ મળી આવેલા. સીસીટીવી અને આ આરોપીઓને મેચ કરતા આ જ આરોપીઓએ આ ગુનો કર્યા હોવાનું ફલિત થતાં વધુ પૂછપરછ કરતા આ જ લોકોએ આ ગુનો આચર્યા હોવાનું ફલિત થયેલું અને તેઓ પાસેથી ચોરીમાં ગયેલા તમામ મુદ્દામાલના પાંચ લાખ રૂપિયા તથા વાહન અને મોબાઈલ કબજે કરવામાં આવેલું છે. તમામ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે.
સર, આમની મોડસ ઓપરેન્ડી શું છે?
આ લોકોની મોડસ ઓપરેન્ડન્સી એવું છે કે આ લોકો પાંચથી સાત એક જણા એક સાથે એક ઓફિસ કે દુકાનમાં ઘૂસી જાય છે અને ભીખ માગવાના બહાને અથવા તો દિવાળીનો તહેવાર હતો તો દિવાળીની બોણી માંગવાના બહાને ઘૂસી જાય છે, હલ્લા હુલ્લા કરે છે અને ઓફિસમાં કે મકાનમાં જે રહેલા હોય તેઓની નજર ચૂકવી અને ચોરી કરી જાય છે. આ જ આરોપીઓએ અગાઉ પણ અંકલેશ્વરમાં ચોરી કરી આ જ એમોથી આવા ગુના આચર્યા હોવાનું જણાઈ આવેલું છે. તેમજ દાહોદમાં તથા ગુજરાતમાં બીજી કોઈક જગ્યાએ આ એમોથી કોઈ ગુના કર્યા છે કે કેમ એની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે.
આવી ટોળકીઓ ઘણીવાર રાજ્ય વચ્ચે ફરી ગુનો આચરે છે, પરંતુ આ વખતે પોલીસે તેમનો પીછો છોડ્યો નથી. દર્શકો, આ ઘટનાથી શીખ મળે છે કે ભીખ માંગનારાઓના વેશમાં પણ કેટલાક ગુનેગારો હોઈ શકે છે. જો તમને કોઈ શંકાસ્પદ વર્તન દેખાય તો તુરંત એકસો બાર પર કોલ કરો. તો આ હતું દાહોદનું સંપૂર્ણ બ્રેકિંગ ન્યૂઝ. વધુ અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને શેર કરવાનું ભૂલશો નહીં. આપની સુરક્ષા માટે ડીટીવી ન્યૂઝ સતત જાગૃત છે. નમસ્કાર.